ऐसा तो मैंने भी किया है, बहुत काम किया है मेरे पापा के घर थी ना तब। कहाँ मारना है?
તું કરતી એટલે કોઈને ખબર નહીં.
जो ऐसे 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 करके फिर ऐसे करते हैं, फिर ऐसे करना पड़ता है।
એ ખેતર કાર માટે જમી છે ને, એટલે એ જદું વાવ્યા ને આપણે નાથી જ ઉગવા માંડ્યા.
હા હા ને પાછી સિસ્ટમ ઉતી અપનાવી મારે જો થેપલા
હા, પાછી રીતે જો થેપલા. હા, તમને બે દી પૂરીઓ ખવડાવી હતી, મેળ ન આવ્યો.
કમ્પ્લીટ.
હું એ કાં કે કાર્તિક મહિનો પૂરો થઈ જાય, માગશીર મહિનામાં ઓફ થાય.
આ આપણે એટલા પાણા મૂક્યા ને એક કડીયો ત્રણ દિવસ સુધી આવ્યો હતો.
હમ હા
આના પાસે મકાન ચણાવ્યું તો કાં હોય કે ત્રણ વર્ષનું પૂરું કરે.
હા પછી
એ ત્રણ જણા થયા, એ તો પૂરું થઈ જ જવું જોઈએ.
આમાં તો બે કરા પ્લાસ્ટર કરવું. ram ram સીતારામ બધાયને. વાગ્યા અટાણે સાડા આઠ અને આપણી સાટ ચાલુ કરી દીધી ઘઉંમાં બીજું પાણી. ને કાલે હાંજી હે ને ભૂંડળાનો જરાક અસો હતો, જા તમને દેખાય ને આ પગલાં ભૂંડળા હવે ગલ હેરાયતી હાઈ તો બત્તી બાપ દીકરો બે વારા ફરતી કરતા હોય તો એ કારક ધ્યાનમાં ન આવે ને આટે ધર નીકળે ને બીજી તો કંઈ નુકસાની ન કરે, પણ માંડવી ગોતવા હાટું થઈને કદાચ ગોડે. પછી હે ને કાલે બત્તી ટીંગાડવાનું ઓલું કરી નાખ્યું હે, જ્યાં હે ને બત્તી ટીંગાડી ને બાકી દીવડી ત્રણ ચાર ઓલી કોરા મૂક્યું ને આ બાસકા બે ઠેકાણે મૂક્યા. ને ઘઉં આપણા હે ને ફાઇનલી નીકળવા માંડ્યા હે. જો ઓલી કોરા હેઠે થોડું કામ હે કે પાણીનો ઓલો વધારે હોય ને એટલે ના હાર્યું ધરે, જો કે આય હાર્યું ધરે, હું તમને દેખાડા આય નહીં દેખાય પણ નિરીક્ષણ જોવું છે જ્યાં દેખાય હાર્યું ધરે ને આઈ ક્લાસ, એટલે હાર્યું ધરવા માંડ્યું આઈ ક્લાસ પેલા પાણીમાં જ. એટલે હજી એક આ પાણી છે ને વાર દીધું ને એટલે મસ્ત ઉગે જાય આઈ ક્લાસ. આજે મોવ ટાઈમ એટલું બધું ન હોય, પણ છેલ્લે કામ હે કે આ બધું પાણી ના ભેરું થયું હોય ને ના થોડુંક વધારે પૂરતું ભર્યું રહ્યું હોય પાણી, એટલે ના વેલેરું નીકળે જાય. ને આ બીજું પાણી તો ફટાફટ જાય, કઈ વાર નહીં લાગે, તરતું જાજુ પીએ જાય બપોર થાય તા. ને અટાણે તો જો ઓલે કર્યું ઓલે ફેરે કર્યું તો એના નજીક જાય ટૂંકા ક્યાં રહે ને એટલે બે બે માં જવા દઈએ તો પાણી જરાક જરાક રે. ઓલી કોરા તો ભારી હાર્યું દેખાવા માંડ્યું.
એનું કારણ છે એ ખેતર કાર માટે જમી છે ને, એટલે એ જદું વાવ્યા ને આપણે નાથી જ ઉગવા માંડ્યા.
હા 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 હા
લીલું હતું ને આ આ રેતીવાળું વધારે છે ને, એટલે હુકાય હુકાઈ ગયેલું હતું તે આ ગાંઠને વાહેર્યો ને એ એક દી વહેલા એ નહીં નીકળે કે પાણી વિના બહુ સારા નીકળ્યા એકલા.
આ રેતી વાળું. હા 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 પાણી એ આમાં તો કઈ વાર નહીં લાગે ને સાટમાં તો કાં બપોર થાય તો લગભગ અડધું જાજુ પીએ જાય.
આ દોઢ કલાક થાય તો પીએ જાય.
હા, વાથી ચાલુ કર્યું લાગે કઈ અહીં.
એ આ જે પેલા દિન જ પીએ.
સીતારામ બધાયની બપોરના સાડા અગિયાર વાગે કે અટાણે મારે અટાણે સીતારામ કરવાનો વારો આવ્યો.
હવે.
સવારનો હે ને ફોન હાથમાં લેવાનો વારો ન થયો. ને અમારે હે ને માસડો ઓથ થાય બરધુની, લગભગ આ કાર્તિક મહિનો તો પૂરો થઈ જાય, માગશીર મહિનામાં થાય. તો મેં હે ને મસ્ત અડીદની દાળ બાફે લીધી વઘારવાની બાકી છે. આજે એક દી આખો અડીદનું કીધું હતું ને, પણ તે તો કંઈ જમાવટ નહોતી આવી, જે કવડ ઉતર્યું ને કરી પછી એને દાળ છે ને ભરડે નાખી.
એને છે ને બરધુને ઓતનું તો કામ બાપ દીકરાની ઘડી ઘડી જ કામ કરવું.
હમ એક ધારું તો કરવાનું હોય,
હા, કલાક એકમાં તો બાપ દીકરો ઘેર કરી દે પછી.
થોડું થોડું કરે તો કાંઈ ટાણું નીકળે, ઘડીક નેવરા હોય ને બહુ ટાઈટ આજે ને જ પડી ગયું ને તે હું તમે ને જ કરતા ને કાંઈ આગળ ટાઈટ કડકડતી પડી ને તો એક દીમાં થઈ જાય ઓ થઈ.
હા, એવું કામ કરે. એ બહુ આ તો નથી બોલતા જ નથી હો.
આસ્તા નહોતી. હા હા, તે માગશીર મહિનામાં જ થાય, કાર્તિક મહિનામાં જ પૂરું નહીં થાય કામકાજ.
હા,
ને બધોય દાયરાને નીણ પૂરો કરી દીધો, હવે પાણી કરે. ભીંનો ખીલો બદલાવાનો હે, બીજા તો નાના બાંધવાના હે એને. ને આ મારે જો ઠરિયા પડ્યા બે ત્રણ ચાર દીના, જો એક દી હું હે ને કાલે કે પ્રમાણે દી ભાંગતી હતી જરિયા નાના પડ્યા ભૂલે ગઈ, પછી પાછો વેતને તો એવો ઠરિયા ભાંગવાનો. ને ઢારિયું તો હે ને આખું ઠરિયાનું ભર્યું, ના તો હું ઊભી છોડી જ ને તારો થાય કોઈક હોયરું. ને જો ઓલી તાલપત્રી છે ને માથે નાખવાની હે, પછી તાલિયા નાખવાના હે, બાપુ ગાઘડી નથી નાખવા પછી કે એ પછી કેદું થાય એનું કંઈ નક્કી ન હોય. બાકી ખપાટું ને બધું કમ્પ્લીટ બાંધી લીધું. આ નળ કેણી ચાલુ રાખ્યો?
એને ભૂલે કે જતા.
ભૂલે તા ગઈ પણ હા ફૂલી ફૂલ મૂકી દીધો. કેરુમાં પાણી જાય વાંધો ન આવે, માદળા ન થાય કઈ. ને આ છે આપણી ગોલું મોલુની જગ્યા કે જે વરસ દીથિયાના આપણી ગોલું મોલુની નથી જોયા.
કારણ કે એ કૂતરી છે ને બિસાડી મરે ગઈ. એ કૂતરી આ વ્યાતી ને બે ત્રણ વરસ વ્યાણી ને તો એ કૂતરી છે ને બિસાડી મરે ગઈ. તો એ ગોલું મોલું ને આપણી વાટ જોવાની થતી નથી, ન કારણ અવાર કૂતરી હોત ને તો અવારે વ્યાણી હોત હિયારામાં. બીજી હે બે ત્રણ કૂતરીઓ આવે પણ એ હે ને રોટલા ખાઈને વયું જાય ને ઓલી કારડી કૂતરી રહે ને એનો તો કંઈ એ વ્યાણી પણ એનો કંઈ અતો પતો જ નથી હે ને. કદાચ વંડીની ઊણી કોરા વ્યાણી હોય તો એ ગોલું મોલું કાંઈ દેખાણા જ નથી. અમે એકાદી બે ફેરે ગોતવા નીકળ્યા હતા પણ એટલામાં કાંઈ હે ને નથી ગોલું મોલું. મને બહુ સાંભળે ગોલું મોલું. એટલે આપણે ઓલી જીથરી ને ઉતા ને એના ફોટા આજે મારા પાસે છે ફેસબુકમાં ને જારને તાર રામ મૂકતો હોય એવા વાલના લાગે ઉપર. પણ એ કૂતરી બિસાડી મરે ગઈ, ન કઈ હે ને આ જ હતી આપણે ઓલા. હું એ કાં કે કાર્તિક મહિનો પૂરો થઈ જાય, માગશીર મહિનામાં ઓત થાય.
એ વાસળી આ એક આડી નાખવાની છે ને માથે નાખવાની.
આપણે આગળ છે ને
સાડા બાર વાગ્યા ને તાલપત્રી નાખવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું. થોડી ઘણી ઘટીએ કે બીજું નાખી દીધું, ઉપર એ નાખી દીધી, હેઠે નાખી દીધી. માઈ બનાવ નાખ્યા રોટલા
હા, રોટલા હો, ઘઉંના ને બાજરાના બે.
ને પાછી સિસ્ટમ હતી અપનાવી માર જો થેપલા.
હા, પાછી ઉતી જો થેપલા. હા, તમને બે દી પૂરીઓ ખવડાવી હતી, મેળ ન આવ્યો
હા આ ખાતા હોય પછી ભાવે માઈ પૂરી, તો પછી આ થેપલા ખાતા હોય તારા હાથમાં પછી
ભરે હું. હા હા, એ એ સારું હતું. બે દી ખાધી પૂરીઓ થતા ન મજા આવે. હું હાલ છે.
બે એક દીક નહીં તો ઘણાય દી ખાતી હતી. કેદું કેદું ના થેપલા કરવાનું બંધ કરી દીધું.
હા, એ લે, હા લે, એ પછી ચાલુ કરી દીધા ને જો કાલું હાંજના ચાલુ કરી દીધા.
હમ હા
ખાતા ખાતા વાત કીધી ને તે જ કીધું કે માઈ હમણાં સિસ્ટમ બદલાવે એમને જ બદલાવે, આની આ રાખવી જો આ થેપલા આ બાજરા ભરે નાખ્યા.
હમ રેડી. હા જરાક ઘટી તાલપત્રી, બાકી તો રેડી કમ્પ્લીટ. ઉપર નખાઈ ગઈ, હેઠે નખાઈ ગઈ, હાઈ ક્લાસ. એમ હાથે જોઈએ તાલિયા મારીએ, તાલિયા નાખીએ કે પછી દોરી લાંબી પડી તો દોરી એક સોકડી મારી દી હું તો યારી છે. બાકી અહીંયા ગોપી આવી ને આ બે ઠેકાણે બે જગ્યાએ ધોરીડા.
તો હટાણે વાગી ગયા હવા શિયાર, મસ્ત
એવું હે પાછું પાછું
થોડું થોડું જ નાખો ધરતી કરવા.
ત્રણ વાગ્યાના સાવાણી પીએ લીધા વહેલા નહીં.
મને ખબર આમાં પાણી વધારે થઈ જાય ને તો પાછું હાંકું એક લઈ કરવું પડે.
આપણી જે દહક દીથિયાની વાતો હાલતી હતી આમાં વાટા મારવાનો, તો ફાઇનલી આજ મુહૂર્ત આવે ગયો. તો ધબધબાટી બોલાવે ને વા ધવાડાની ધબધબાટી બોલાવી.
હેઠું બનાવી નાખ્યો તો બેઠી મજા આવે.
ના ના, એવું નાખને.
પાવડેથી મિક્સ થઈ જાય.
હા હા, એ પણ હા ઓલું થોડું થોડું કરંટ કરી.
તો સરસ મજાનું પ્લાસ્ટરનું કામ હાલે છે અમારે,
વાટાનું પ્લાસ્ટર નહીં, પ્લાસ્ટર પરવા અટાણે ખાલી વાટા જ થાય.
વાટાનું, સોરી. હા,
માલ કડક થઈ જાય, ઈવો નીવો ન રહે.
હમ
હા, પાછો ઢીલો થઈ જાય ને માલ, પાણી વધે ગયું એટલે કડક થઈ જાય. બસ એવું
ને બાપાને હે ને આવું બધું ઝીણા મોટું કામકાજ ફાવે. જો આ પગથિયાને હે ને આ નહોતા એ બધા બનાવ્યા, ઓલું પાણી આરવું ને
બસ
એટલે એ ટેકો દે, વાંધો ન આવે. થોડીક નજીર પડતી હોય ને ધ્યાન પડતું હોય તો હમાય કામ થાય.
કાળિયા કામ કરે, આમ કરે ને જોવે લે.
અમારા જેવા કરતા હોય તો એમાં આડે ધડ હાકે.
એ તો હવે. હા, ઉપર ઉપર સિમેન્ટ દેખાઈ જાય.
આમ પર જો આ થેગો ને, ના ના સિમેન્ટ દેખાય નહીં, તો આ પછી આપણે લાહું કરવું હોય ને આખું હલતું હોય તો કેમ કરવું?
હા, તો લાહું થઈ
ભાગે જાય છે. પાણીના માપને એને નહીં ખબર પડી જાય.
હમ
આ આપણે એટલા પાણા મૂક્યા ને એક કડીઓ ત્રણ દિવસ સુધી આવ્યો હતો.
હમ હા
એ માલદેવ બાપા હા કહેતો હંભાઈ હા હતો
હા
એ કે મેં વિચાર કર્યો કે આના પાસે મકાન ચડાવ્યું હોય તો કાં હોય કે ત્રણ વર્ષનું પૂરું કરે ને
હા, પણ એવું જ થાય ને,
મારું લોહીયું ભાંગે ન નાખતા, હેઠથી ઉપાડાય, કાંઠા ન ઉપાડાય. કઈ અહીં કરો
ઉપાડવું જ નહીં તમારું.
તો તર્યું લો.
ઉપડે એમ લેતા બાપુ પંદર કિલો
તો જો આ
પછી વધે નહીં તો પાછો માલ બનાવે ને આમાં માથે પ્લાસ્ટર કરી નાખ,
માથે લાહો
વાહ, વધતું જાય વધતું જાય તમારું.
પછી વધે તો સાઈડમાં કર.
એ તો પછી વધે તો ઓલી કોરાઈ મારી દેવાય ને, બરોબર.
હમ
અટાણે તો અંદર પૂરતું જ બનાવવાનું છે ટૂંકમાં, કંઈ જીવ જત હે ને ન આવે.
કડિયા કામનો લગભગ સામાન હતો.
હમ
ઓલો ગરિયો હતો લેવલનો, એક આ નારડું હતું, એક ઓલું હતું, ખાંધારડું કેવું ખાંધારડું હું નારડું કેવું કહેવાય?
હા હા, લાહું કરવા સુનાળું તો આણી કહેવાય.
હા, ઓલું ઓલાને કામ કહેવાય, ઓલું બે હાથે પકડવાનું હોય.
એ રહ્યું હા પેલા ભંગારમાં રાખી મેં દેખ્યું હા લોહિયામાં છે નથી કાકરો.
હા, એ તો વાટા ઓલા પ્લાસ્ટરમાં કાંઈ આવે ને.
અરે એ રંધો કહેવાય,
હા, રંધો લાકડાનો હોય, આપણા પાસે પતરાનો.
રંદો.
કવાડો.
ઓહો, ના મોટો કાકો.
ના લોહાર ઉનોજી એટલું સીધું થયું.
પાણી ઘાટ નાખા.
આ અહીં કરે ને તો નંદને સોચ્યું રે પાણી નીકળે તો થાય ને.
તો મારે હે ને જવાનું હે વાઢિયું વાઢવા. આણી બધાયની હે ને માંડવિયાની એક એક નીણતા કરી લીધી, વાઢિયું નાખવાનું બાકી છે.
હજે કાઢવું પાણી, હજે ઉપી નહીં પાણી.
ના ના ના, એ પણ એક કાઢી.
રહી ગયું, રહી ગયું.
પાંચ વાગ્યા અને હજે તા હે ને એક દિવાલ થઈ, તો અહીંયા પાંચ વાગ્યાના ચા પાણી પીએ નાખીએ. કારીગર બદલા આ હે ને એટલું બાપાએ બનાવી નાખ્યો, એવા ગોતરાડે હાથ દેવાયો.
બે વાગે ભૂકા બોલાવી દીધું.
એટલે જો કે ભેરો જ હતો, પણ ટૂંકમાં સુનાળિયું હાથમાં નહોતું. બીજું એ ઈ નહીં, આય સામેથી. હા, જરાક સિમેન્ટનો લોપ કર્યો હોય એવું નથી લાગતું ના. એ જો સબસ્ક્રાઈબરનો આપણા ફોન આવ્યો તે માં વાતું કરે કેશોદથી શારદાબેનનો.
સારું ને
આવડે કોણ?
હા
તો હવે ઉપાડો ધંધો, કંઈ ખોટું ને. અટાણે બહુ તંગી છે કડિયાઓને,
છોકરાને
તો
કાં આવડે ગું લુંદા હેઠા પાડો ને. જો ऐसे करते, ऐसा तो मैंने भी किया है, बहुत काम किया है मेरे पापा के घर थी ना तब। कहाँ मारना है?
બધું હાદાઈ
હું કરતી એટલે કોઈને ખબર નહીં.
जो ऐसे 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 करके फिर ऐसे करते हैं, फिर ऐसे करना पड़ता है। આમાં સિમેન્ટની કમી હે હો.
હા,
હા હા, એક વ્લોગિંગ ને કઈ બધું ભેરું થોડું થાય, જરાક માર ના વાંધો નહીં.
એ થઈ ગયું
નોકરી આવી હો.
નથી હો.
નક્કી
હા, નોકરી આપણે નો હોય હો.
શારદાબેન વાટ જોઈજો, નક્કી આવી હે હો.
હા હા આવી હો.
વીડિયો જો હે ફોનમાં સાંભળો.
હા, નાથી બીન ને આપા હો. આપલે કે વાંચો.
હા શારદાબેન બોલો.
હા બેન, આજકાલ તમારી પ્રોમિસ કરી હો આવવાની.
બ્લોગ ચાલુ હે એટલે તમે આવી જાય.
પાકું વ્લોગ ચાલો હે, તમારો અવાજ આવી જશે વ્લોગમાં હો.
એવું છે? સારું સારું, તો હું માને કઉ, અમીરભાઈને કેજો ને તો ઈ તમને મૂકી જાહે.
હા હા, અમીરભાઈએ તો ઘર જોયું.
હા, ઈ જોયું, ઈ કે પાકું પાકું કરજો. હવે તમારી દીકરી કેવી યાદ આવે હું ઈ જોઉં.
હા હા, ભૂલાઈ ન જાય તો કઈ
હા હા હા, એટલે કઉ માને કઉ તમારા હાથના રોટલા એમ થાય ખાવા લોક જોઈ લે ને તો શાંતિ થઈ જાય.
થઈ જાય. હા, એમ થાય કે ન્યા જઈવા.
ન્યા જાય હું બે ઘણી વખત બબે વાર જોઉં, એક વાર નઈ.
હા
બબે વાર હો, મન મન થાય ને તો બીજી વાર જોઈ લઉ.
હા,
એટલે કે બીજી વાર જોઈ લઉ.
સારું લ્યો.
મજા આવે, આપડે થાવ ઘર જવું છે ને તેમ થાય કે ઓહો નજીક ના જ છીએ હાવ.
હા હા, એ તો કાયમી જોતા હોય એટલે એવું લાગે ને.
હા, કાયમી હો. પછી જોયા પછી કોઈ દી કોક દી નો જોયો હોય ને તો અફસોસ થાય.
હમ હા હા
નો આવ્યો હોય તે દી એમ થાય કે આજ કેમ નહીં આવ્યો, કેમ નહીં આવ્યો.
હા, ક્યારેક ક્યારેક ગેપ આવી જાય.
હા.
એ ત્રણ જણા થયા, એ તો પૂરું થઈ જ જવું જોઈએ.
આમાં તો બે કોરા પ્લાસ્ટર કરવું, ઉપલું કરવું.
હા, આકોરા હે ને આમ જરાક આ હે ને આકોરા જરાક વધારે ઓલા દેખાય ખાડા ખાબડા. સિમેન્ટ ઘટે એમ છે, તો કાલની તારીખમાં સિમેન્ટ લે આવે.
ઘટે ને જ, પણ ટાઈમ
હા, ટાઈમ ઘટે હે. જો સૂરજ ભગવાન એને ઘેર જવાની તૈયારીઓ હે, ઝાંખા ઝાંખા દેખાય. એ તું રમથાઈનું ન બોલાવતી ઘડી ખાટું જારી, હું તું આખડી ફેરવે નાખા. ખીચડી ઓરાઈ ગઈ છે, બધું હે ને નીણ ખાઈ લઈને તો પછી ભેંને ઢારિયામાં બાંધવાની છે. ધોરીડાને તો આ ત્રાટું થયું એટલે એણી ના જ ગોપીને ને ત્રણેયને બાંધવાના હે. પછી આ બે હે ને બે બીનું કામ ખેલ કરે બારોબારી. પછી જો રાયડું નાખીએ ને તો ઢારિયામાં બાંધી નકર હજે કઈ એટલી બધી ભીહોને ટાઈટ લાગે એવી ટાઈટ નથી પડતી.
પાણી નથી નાખ્યું.
જરા સગડી ધીમી કરી નાખીએ ને ખીચડી સોટી જાય.
આઠ વાગ્યા આઠ. ને આ સાફ સફાઈ કરીને રાખી દીધું, કામ સ્થગિત. કાલે હવારી કરવાનું હે પાછું.
હેલો, આગળ આ ઉપર આવી ગયો થોડો નેચરલ ખા નેચરલ.
ગેસ એ કરી નાખની. ને અહીંયા તો દાયરાને ઓલરેડી જમણવાર હાલે છે.
વાહ વાહ.
તો હવાનું શાક છે, આમાં રોટલી છે ને આમાં છે રોટલી વઘારેલી, ટમેટા ને મરચાં ને માની ને બાપાને અટાણે વ્યાર હોય બાજરાનો રોટલો અને દૂધ, ખાસી ખોરાકીની ખીચડી.
દૂધ ને ખીચડી.
બાકી તીખું તરેલું મીઠું કંઈ નહીં, ખારું ખારું કંઈ નહીં.
કઈ નહીં, અટાણે કઈ નહીં.
ચા.
અટાણે ખાવાની ઉપાધિ જ નહીં.
વાટકામાં ભાઈ મૂકી હતી.
હા.